Shrishti News Ahmedabad. પોસ્ટ ઓફિસની અંદર બહુ મોટો ચેન્જીસ થઈ રહ્યો છે. Two point zero two point zero શું છે એવું આપણે જાણીએ સાહેબ જોડે. ટુ પોઈન્ટ ઝીરો શું છે અને એનાથી પોસ્ટ ઓફિસની અંદર કેવા કેવા ફેરફારો થશે, પોસ્ટ જગતમાં કઈ રીતના ફેરફારો થશે એ આપણે સાહેબની જોડે વાત કરીએ. સાહેબ, આપનું નામ?
મારું નામ અલ્પેશ શાહ, સિનિયર પોસ્ટમાસ્ટર, અમદાવાદ જીપીઓ તરીકે કાર્યરત છું. મને જણાવતા આનંદ થાય છે કે સમયને ટેકનોલોજી યુગની સાથે સાથે પોસ્ટ વિભાગ પણ પરિવર્તન કરે છે. પંચાણું છન્નુંમાં મેં કોમ્પ્યુટરાઇઝેશન કર્યું અને બે હજાર પંદર સોળની અંદર ફિનાકલ સોફ્ટવેરથી ટેકનોલોજીનું પરિવર્તન કર્યું અને એક આ advance technology applications two point ઝીરોનું અમે ગુજરાતની અંદર ત્રણ ડિસ્ટ્રિક્ટમાં થઈ ગયેલું છે અને બાકીના બધા ડિસ્ટ્રિક્ટની અંદર આવતીકાલથી એ રોલ આઉટ થવાનું છે. આ રોલ આઉટનો મુખ્ય પર્પસ કે ડિજિટલના માધ્યમની અંદર પોસ્ટ વિભાગ પણ એક ડિજિટલની અંદર વધુ ફાર આગળ કામ કાર્ય કરી શકે. આ માટે ડિપાર્ટમેન્ટે એક ડાક સેવા નામની એક એપ્લિકેશન જનરેટ કરી છે. એની અંદર કસ્ટમર્સ પોતે પોતાની ડાક સેવા એપ્લિકેશન દ્વારા પોસ્ટ ઓફિસનું નામ, પોસ્ટ ઓફિસનો પિનકોડ નંબર, એમનો કોન્ટેક્ટ નંબર, એમના પોસ્ટ વિભાગની વિવિધ સેવાઓ જેવી કે પોસ્ટ ઓફિસ સેવિંગ્સ બેંકની સ્કીમો, postal life insurance, philatelic, speed post, register parcels કે બીજી અનેક પ્રકારની સુવિધાઓની માહિતીઓ તેઓને મળી શકશે. સાથે સાથે પોતાના આર્ટિકલ બુક કર્યા પછી એમને ટ્રેક એન્ડ ટ્રેસની સુવિધા પણ એમાં જોવા મળશે. બીજું, પોસ્ટ વિભાગની અંદર જ્યારે કસ્ટમર્સને પોતે જો રજીસ્ટર કરેલું હોય છે તો એમની કોઈ રિક્વેસ્ટ હોય, કંઈ ગ્રીવન્સ હોય, તો આ ડાક સેવા એપ્લિકેશનના માધ્યમથી એ બધી જ સાથે આ લિંક કરેલી હશે તો એમને અમે મદદરૂપ કરીશું. ઘણા કસ્ટમરોને ફોરેનની અંદર પાર્સલ મોકલવાના હોય કે સ્પીડ પોસ્ટ કરવાનું હોય તો એના માટેની પણ જો એ રિક્વેસ્ટ મોકલશે તો પોસ્ટલ વિભાગ એમને મદદરૂપ થશે. સાથે સાથે ટેકનોલોજીના યુગની અંદર અમારે પણ અમારા જે કાઉન્ટર ઓપરેશનો છે એ બધાને એક એપ્લિકેશનથી અમે લિંક કરેલ છે. આજે કોઈ પણ સ્ટાફ જ્યારે ડ્યુટી ઉપર આવશે તો એના મોબાઈલ નંબર, ઓટીપી દ્વારા જ એ પોતે રજીસ્ટર લોગિન કરી અને કામકાજ કરી શકશે. આપ જાણો છો કે ઘણા કસ્ટમરો એ પોતાના ફ્રેન્કિંગ મશીન્સ યુઝ કરતા હોય છે, તો એઓને કેટલાનું કેટલું બેલેન્સ પડ્યું છે. અનેક કસ્ટમરો પોસ્ટ વિભાગની સુવિધાઓ અત્યારથી ઉપલબ્ધ કરે છે. જેઓ સ્પીડ પોસ્ટ, રજિસ્ટર્ડ પાર્સલ્સ માટે બુક નાવ પે લેટરની સ્કીમથી જોડાયેલા છે, તો એ લોકોના આર્ટિકલોનો ક્યાં સ્ટેટસ છે, એમનું કેટલું બેલેન્સ છે, આ બધી જ વસ્તુ આપવા માટેની આ એપ્લિકેશન અમે આ રોલ આઉટ કરી રહ્યા છીએ.
ખૂબ સરસ સાહેબ. હવે પોસ્ટ જગતની અંદર સાહેબે કીધું એમ ઘણો મોટો ફેરફાર આવવાનો છે અને એનાથી દરેક સેવાઓ સરળ બનવાની છે. સૃષ્ટિ ન્યૂઝ અમદાવાદ.